નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. ઈનિર્માણ કાર્ડ કેવી રીતે બનાવવું, તેની શું પ્રોસેસ છે, તેને ફૂલ માહિતી એક જ વિડીયોની અંદર મેળવશું. તો યુટ્યુબ ચેનલને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી કોઈ પણ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલી પહોંચે. સૌથી પહેલાં તો તમારે ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે અને તમારે ત્યાં લખવાનું છે ઈનિર્માણ કાર્ડ. પછી તમારે new registration, please you registration પર ક્લિક કરવાનું છે. સૌથી પહેલાં તો તમારે ફૂલ નેમ લખવાનું રહેશે આધાર કાર્ડ પ્રમાણે. પછી તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. પછી તમારે જેન્ડર સિલેક્ટ કરવાનો રહેશે, મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. પછી તમારી જન્મ તારીખ સિલેક્ટ કરવાની રહેશે. પછી તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. પછી તમારે તમારો ઈમેલ આઈડી નાખવાની રહેશે. પછી તમારો પાસવર્ડ નાખવાનો રહેશે. પછી તમારો કન્ફર્મ પાસવર્ડ નાખી પછી તમારે યુઝર ટાઈપમાં તમારે કોન્સ્ટન્ટ વર્કર કરવાનું રહેશે. પછી તમારે કેપ્ચા ભરવાના રહેશે. પછી તમારે રજિસ્ટર પર સિલેક્ટ કરવાનું રહેશે. જેવું તમારે રજિસ્ટર પર સિલેક્ટ કરશો એટલે તમારો એક યુઝર આઈડી તમને મળી જશે. પછી તમારે લોગિન ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે જે યુઝર આઈડી તમને જે મળે તે લખવાની, ટાઈપ કરવાની રહેશે. જે તમે પાસવર્ડ લખ્યો તો તે તે લખવાનો રહેશે અને જે પછી તમારા કેપ્ચા ભરીને તમે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે લોગિન ઉપર સિલેક્ટ કરશો એટલે એક બીજો પેજ ખુલશે, તેમાં બાંધકામ શ્રમયોગી તરીકેનું નોંધણી ફોર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી ફોર્મમાં તમારે અરજદારનું નામ લખવાનું રહેશે, અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં લખવાનું રહેશે, અરજદારનું પિતાનું નામ ઇંગ્લિશમાં લખવાનું રહેશે, અરજદારના પિતાનું નામ ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે, અરજદારનું લિંગ પુરુષ હોય તો પુરુષ, સ્ત્રી હોય તો સ્ત્રી સિલેક્ટ કરવાનું રહેશે, જન્મ તારીખ લખવાની રહેશે, અરજદારની ઉંમર લખવાની રહેશે, અરજદારની જાતિ લખવાની રહેશે, મોબાઈલ નંબર લખવાનો રહેશે, પછી તમારી ઈમેલ આઈડી લખવાની રહેશે, તમારો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે. પછી તમારો એક લાઈવ ફોટો પાડવાનો રહેશે, એડ્રેસ ભરવાનો રહેશે, અરજદારનું હાલનું સરનામું નાખવાનું રહેશે, તમારે તમારા રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, અરજદારનું સરનામું ઇંગ્લિશમાં લખવાનું રહેશે, અરજદારનું સરનામું ગુજરાતીમાં લખવાનું રહેશે, તમારો પિનકોડ લખવાનો રહેશે. પછી તમે અરજદારનું કાયમી સરનામુંમાં તમારે જેવું તમે બોક્સ પર સિલેક્ટ કરશો તે જેવું તમે ઉપર ડિટેલ ભરી છે તે નીચે ડિટેલ આવી જશે. જેવું તમે બોક્સ પર ક્લિક કરશો એટલે ફોર્મ ફોર્મની ડિટેલ ભરાઈ જશે. પછી તમારે સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે અરજીની વિગતો લખવાની રહેશે. તેમાં તમારે મજૂરનો પ્રકાર, પછી વર્ષનું નામ ઇંગ્લિશમાં, પછી વર્ષનું નામ ગુજરાતીમાં લખવાનું રહેશે. પછી તમારો વારસદારનો સંબંધ લખવાનો રહેશે. પછી સ્થળ રીતે છો કે નહીં તે લખવાનું રહેશે. અભ્યાસની વિગત લખવાની રહેશે, વાર્ષિક આવક લખવાની રહેશે. પછી તમારી પાસે લાલ ચોપડી છે કે નહીં તે લખવાનું રહેશે. પછી તમારે યુનિયન કાર્ડ છે કે નહીં તે લખવાનું રહેશે. પછી તમારો રેશન કાર્ડનો નંબર લખવાનો રહેશે. પછી તમારો ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો રહેશે અને પછી તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે બેંકની વિગતો ભરવાની રહેશે. તો પછી પહેલાં તો તમારે બેંકનું નામ લખી દેવાનું, શાખાનું નામ લખી દેવાનું, આઈએફએસસી કોડ લખી દેવાનું, બેંકનું અકાઉન્ટ નંબર લખી દેવાનું. પછી તમે કુટુંબની સભ્યની વિગતો પણ લખી શકો છો. પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે અનુભવની વિગતો લખવાની રહેશે. તમારા અનુભવને નેવું દિવસનો અંદર અનુભવ હોવો જોઈએ, તો તમારે નેવું દિવસ સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે સ્વ પ્રમાણપત્ર છે તે તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી જે તમે સ્થળે કામ કરતા હો તે સ્થળનું નામ લખી દેવાનું, તે સ્થળનું સરનામું લખી દેવાનું, તમારો સમયગાળો તમે ત્રણસો પાંસઠ દિવસ લખી દેવાનું, કયા પ્રકારનું તમે કામ કરો છો તે સિલેક્ટ કરી દેવાનું અને પછી પછી તમે સેવ એન્ડ કરવાનું રહેશે. પછી બીજું પેજ ખુલશે, તેમાં તમારે દસ્તાવેજોની વિગત ભરવાની રહેશે. દસ્તાવેજમાં તમારે અરજદારનું આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે છેલ્લું પાંચમું ઓપ્શનમાં તમારે નિયમો અને શરતો ઉપર ક્લિક કરવાનું રહેશે. તેમાં બાંધકામ સર્વે, આવક અને તેમજ વ્યવસાયનું પ્રમાણપત્ર અને પછી તમારે છેલ્લે તમારે બોક્સ પર સિલેક્ટ કરવાનું રહેશે. હું બધું વાંચતો નથી એટલે, પણ તમે બધું વાંચીને પછી તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. જેવો તમે નેક્સ્ટ પર સિલેક્ટ કરશો એટલે તમારે સક્સેસનું ઓપ્શન આવી જશે, "Your application you submit your successful." તો આ છે ઈનિર્માણ કાર્ડ પ્રોસેસ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી ઇન્ફોર્મેશન જાણવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને કોઈ પણ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલી પહોંચે. જય હિન્દ.